નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
શ્રી છત્રપતિ શિવાજી સરકારી મંડળીને ગુજરાત રાજ્ય સરકારી સંઘ તરફથી સહકારી ક્ષેત્રના માળખામાં પ્રથમ ક્રમાંક મળતા બેંકના અધ્યક્ષ અને કર્મચારીઓનું મોઢું મીઠું કરાવાયું. શ્રી છત્રપતિ શિવાજી સરકારી મંડળીને ગુજરાત રાજ્ય સરકારી સંઘ તરફથી સહકારી ક્ષેત્રના માળખામાં પ્રથમ ક્રમાંક આયોજન માનવતા સભાસદોને આનો શ્રેય જાય છે કે જેઓની સાથ સહકારથી સંસદની પ્રગતિ થઈ છે. તેઓના માર્ગદર્શનથી નવી નવી યોજનાઓ સંસ્થાઓને લોકો સુધી પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે, જે બીજી સંસ્થા માટે માર્ગદર્શકરૂપ છે કે જે છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડની જે યોજનાઓ છે તેને ઘણી ઉધનાઓને કંઈક ભાગની બીજી સંસ્થાઓ કરશે તો ત્યાં પ્રતિસ્પર્ધામાં ચોક્કસ એ પણ સ્પર્ધામાં ટકી શકશે, કારણ કે છત્રપતિ શિવાજી સરકારી લિમિટેડ જન્મથી મૃત્યુ સુધી તમામ શુભ અશુભ પ્રસંગમાં સભાસદોની પડખે રહી તેઓને વિવિધ યોજનામાં થતી, એટલે કે આરોગ્યને લગતી હોય, પુત્રી રત્નનો જન્મ હોય કે પુત્રીનું લગ્ન હોય, તેઓ બધાને જ વધાવી લેવાનો કાર્ય કરતી હોય છે. શ્રી શિવાજી સહકારી મંડળી લિમિટેડથી થતા હોય છે, એટલે જોડે જોડે શહેર, રાષ્ટ્રીય, રાજ્યને પ્રથમ રાખી તે બાબતે નવા નવા પગલાં લેવામાં આવે છે. જે સ્વરૂપે આપણે વડોદરા શહેરમાં દર વર્ષે દિવ્યાંગ ગરબા, વિવિધ વિસ્તારોમાં બાઉલ વિતરણ, તે સિવાય ઇલેક્શનના ટાઈમે ભરતી પ્રથમ સહકારી મંડળી કે જે ઇલેક્શન અવેરનેસ માટે મતદાન કરતી હોય છે અને એફડી પર વ્યાજનો દર વધારેનો લાભ આપવામાં આવે છે. તેની જોડે મતદારો સાથે મતદાન કરો અને તમારા જામીનદારે મતદાન કરેલું હોવું ફરજિયાત છે તેવા લોકોને લોનના વિશેષ રાહત આપવાનું કાર્ય ગુજરાતની નહીં પણ ભારતની પ્રથમ સહકારી મંડળીને આની પ્રેરણા અમને જો કોઈ આપી હશે તો સંસ્કાર નગરી વડોદરાની જનતા સભાસદ સાથે જ વ્યવસ્થાપકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. સાથે જ દર વર્ષે વિવિધ નવી નવા યોજનાઓ થતી હોય છે, કાર્યક્રમ થતા હોય છે, લોકો સુધી પહોંચાડવાનું અને લોકોને અવેરનેસ કરવાનું કામ તે હંમેશા અગ્રેસર રીતે કરતી હોય છે. શ્રી છત્રપતિ શિવાજી સરકારી મંડળી લિમિટેડના અધ્યક્ષ ગૌરવભાઈએ આ બાબતે માહિતી આપી હતી.
પ્રથમ ક્રમાંક મળ્યો છે, કોને અર્પણ કરો છો, શું કહેવા માંગો?
શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળીને ગુજરાત રાજ્ય સહકારી સંઘ તરફથી સહકારી ક્ષેત્રના માળખામાં પ્રથમ ક્રમાંક આવ્યો છે. તેનો શ્રેય જો હું કોઈને આપતો હશે તો એ માનવતા સભાસદોને આનો શ્રેય જાય છે કે જેઓના સાથ સહકારથી આ સંસ્થાની પ્રગતિ થયેલ છે. તેઓના માર્ગદર્શનથી અજનવી નવનવી યોજનાઓ સંસ્થાએ લોકો સુધી પહોંચાડવાનો પ્રયાસ કરેલો છે, જે એક બીજી સંસ્થાઓ માટે એક માર્ગદર્શક રૂપ છે કે જે છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડની જે યોજનાઓ છે તેને ઘણી ખરી યોજનાઓનો કંઈક ભાગ બી બીજી સંસ્થાઓ કરશે તો તે આ પ્રતિસ્પર્ધામાં ચોક્કસ એ પણ આ સ્પર્ધામાં ટકી શકશે, કારણ કે છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ જન્મથી મૃત્યુ સુધી તમામ શુભ અશુભ પ્રસંગમાં સભાસદોના પડખે રહી તેઓને વિવિધ યોજનાઓના થતી, એટલે આરોગ્યને લાગતી હોય, પુત્રી રત્નનો જન્મ હોય કે પુત્રીનું લગ્ન હોય, તેઓ બધાને જ વધાવી લેવાના કાર્યો છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડથી થતા હોય છે. એટલે સંસ્થા ફક્ત સભાસદોની જોડે જોડે શહેર, રાજ્ય અને રાષ્ટ્રને પ્રથમ રાખીને તે બાબતે બી નવા નવા પગલાં લીધેલા છે. જે સ્વરૂપે આપણે વડોદરા શહેરમાં દર વર્ષે દિવ્યાંગ ગરબા, બાઉલ વિતરણ, તે સિવાય ઇલેક્શનના ટાઈમે ભારતની પ્રથમ સહકારી મંડળી હતી કે જે ઇલેક્શન અવેરનેસ માટે મતદાન કરો અને એફડી પર વ્યાજનો દર વધારેલો, તેની જોડે મતદાન કરો અને તમારા જામીનદારે મતદાન કરેલું હોવું ફરજિયાત છે, તેવા લોકોને લોનમાં વિશેષ રાહત આપવાનું કાર્ય એ ગુજરાતની નહીં પણ ભારતની પ્રથમ સહકારી મંડળી હતી. અને આની પ્રેરણા અમને જો કોઈએ આપી હશે તો એ સંસ્કારી નગરી વડોદરાની જનતા, સભાસદ, અમારા માજી વ્યવસ્થાપકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. તેની જ જોડે સંસ્થા તરફથી જે દર વર્ષે વિવિધ નવા યોજનાઓ થતી હોય છે, કાર્યક્રમો થતા હોય છે, તે લોકો સુધી પહોંચાડવાનું અને લોકોને અવેરનેસ માટે લાવવાનું જો કોઈ કાર્ય કરે છે તો હું આપના મીડિયાનો આ પાયો ગણું છું કે સંસ્થાનો કોઈ તન પાયા ગણું કે વ્યવસ્થાપક મંડળ તો નિમિત્ત માત્ર છે, પણ એને માર્ગદર્શન પૂરું પાડવાનું કામ જો કોઈ કરતું હશે તો એ સભાસદો અને આપની મીડિયા છે. તો હું આપની મીડિયાનો અને મારા સભાસદોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
Subscribe now and press the bell icon. Never miss an update.